ઓ તારી, આ તો બહુ મોટી મોટી ફાડતા હતા. હવે જો એમનું કાવતરું કરું. મારા હારા બહુ મોટી, એક કે મેં સિંહને પાડી દીધો, એક કે મેં ભોંડને પાડી દીધો, તો અમી. ઓ તારી, આજ તો બપોરના બે વાગ્યા હે અને બીજું જી હમે આવે રા ખેતર જાય રા વાઘ ભેરા રમતા હતા ને. આજ તો જો તું ખરા બપોરના માતાજીને બે વાગ્યા હે ને, હવે એમને ઉપાડવા પડશે હો. એ હે, આ ઘરસેંડી હારી જડી હે. આજ તો બીવરાવાનો કાયો અમારે હેડો ખંતી ગયો. આજ તો મન જાણે ના મેલું હો.
તો લઈ લે, ખેતર જવું પડશે, ઘણા દાડા થઈ ગયા. પાણી હાણી બહુ ભર્યું હે, આટો મારતામાં. એટલે આ કોણ હે? અલા એ, અલા એ ડબલ્યુ ભટકાણું. અલા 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 અલા, ઓય ઓય ડબલ્યુ ભૂથી.
અલા પણ શું થયું, બોલો ખરી.
હું ખેતર જાતો તો
ભડો શું તમે બી ગયા? હાવ આવો તમે તે રીતે અલા મોટી મોટી ફાડતા હતા.
તો એટલે તમે જો ને તો તમને પડી દે.
આ બંકો હે, બંકો ના મિલે ગમે એવાને ભમાઈ નાખે.
બંકાનું કઈ ના આવે. હું સિંહ પેલો નાનો હતો તાર હુઈ રહેતો ને, આ તો હુઈ આય ઉભો રહેતો નથી.
તો તમે ફેંકતા હતા. અલા બંકાની તાકાત જુઓ તમે, મારા ભેગા હેડો.
હેડો તાર.
તમે હેડો ખાલી
અલા જબરદસ્ત ભૂત.
ના હોય. અલા બંકો ભમાઈ નાખે.
અલા તમારો ભાઈ
આ કહીં
અલા અલા જબર છે શું? અલા કલુજી, અલા આમ ધોળો. પોપટિયાના તો ફાયદા ફેરવી નાખ.
ફાડી નાખું હું એ.
અલા ધોળો.
તારું બા ભૂત છે
આ છલવાણા હો પાવડિયા.
અલા શું થયું?
અલા એ,
કાંટો વાગ્યો છે તારું બા,
અલા શું થયું તમને?
અલા એને ભૂત છે ને.
કાંટો વાગ્યો. અલા ભોંડું ભૂત ભૂત છે.
આ છલવાયા પાવડિયા હો.
અલા હેડો ને ભોંડું જબર ભૂત.
એ આ અમીન જમા આવેલા બધા એમ કહું છું.
તમે હેડો હેડો, તમે
અલા
અલા હેડો
નહીં બીયાતા, અમે તો
આ ઊભું નહીં રહેવાતું.
તમે
અમે તો નહીં બીયાતા
જબર બીયા.
તમે આગળ જો.
નહીં.
ના ના તમે આગળ.
તારી આ તો ચેનાજીને લઈને આવે રા હો.
અલા આ કને ભોંડું આ અલા તમે અમાર તો જાવું નહીં
પણ હવે અમને તો બીવરા વગર ના મેલવાના.
અલા એ
ભેગા ભેગા.
વારી વારી.
અલા આ તો આપણો બાપુડો હે.
અલા આ તો બાપ હે.
અલા અલા
અરે
કોની મારશો?
તું ચાંદનો
અરે બીવરાવા ચાનો હે,
એ
પણ મારી વાત તો સાંભળો, મારી વાત તો
અમને અમને બીવડાવતો તો.
બીવરાવા ચાનો.
સાંભળો, મારી
એ
એ
વાતા પર વાતા પર
વાત તો સાંભળો, વાત તો સાંભળો.
અલા વાત આગળ. અલા બીજું વાત.
પણ વાત તો સાંભળો, વાત સાંભળો, વાત
અલા વિજુજી વાત સાંભળો. તમારે ગુસ્સો કરો, કંટ્રોલ કરો, કંટ્રોલ કરો.
આય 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 આય
વાત સાંભળો, વાત સાંભળો, વાત
આ નીકળી જાતો.
ચા એ કા બે એ કાળજું આખું બહાર નીકળી ગયું તું તાને બીવડાવતો તો.
પણ વાત વાત સાંભળો, વાત વાત સાંભળો, વાત.
હા બોલ બોલ,
આ વાઘ ભેરો
અરે સર,
શું કહેતા
હુર્યો ને બીવડાવતો તો.
પણ આમ તો તમે સિંહને બાથે થઈ ગયો, સિંહ ભેરા હુઈ ગયો, આ ચમ આવી થઈ ગઈ તમારી?
ઈ તો અમે ફાડતા હતા ખાલી હોય કને.
અલા ઈ તો શું અમે બીજ્યા અકે તને એમ હોત ને કે બાપુડો હતો તો મારા
તો હવે તો ભમાઈ
તો મને ખબર હોય તો
વાળમાં બાળમાં તને
નાખો ભમાઈ.
તમે અમને મારો જ ને, પણ મેં તમને બીવડાવવા તો પ્લાન બનાવ્યો
પાડી દો.
અલ્લાહ, તમે એની
તો.
આને તો દો દો, આને તો દો
વાતે સાચી છે, એની વાતે સાચી
હા
હકાલો દો.
છે. તમે તેથી તો મોટી મોટી વાતો કરતા હતા ભમાવાની, શું થઈ
હા,
તમે તાર શું કરતા હતા
ગયું?
શું થઈ ગયું
તમે?
તા અમે ચા બિયાના.
ટાટકીજી?
ઈ તો બાબુડો હતો એટલે.
પોપટજી તો કાળજું હે, હાવજનું કાળજું.
આ જો
એ તો પોપટજી બરું કા નકે તો તમે તો હવે ઈ તો આ ચેનોજી હતા નકે પોપટજી તો હાય હાય
વાત આ જેવો હાવજનું કાળજ. એમ તો આ પોપટાઈ ના બીજાય. આ બલ્લુ એ ના બિયાય.
આ વિજુજી ના બીએ તને ખબર હે?
તાણવા નતા રહ્યા. હવે વિજુજી તો આગળ આગળ આવીને ગુ જેવા થઈને બહાર ગયા.
તમને ખબર નહીં, આ બલ્લુજી ન બીયા તાલા.
ઓ બલ્લુજી તો વિજુજી બલ્લુજી લઈને આયા અને
આ આ ના બીએ, આ બાપુ
આ ના બિયાલા,
બલ્લુજી તો જેવા ધોળ્યા.
આ ના બીએ, આના બે
અલા ના બિયાય.
અલા આ બંકો ના બિયાય
કાળજા હે,
અલા એ તો આ વિજુજી
બંકો, આ બંકો
બે કાળજા,
બિયાણા ને.
બીવરાવા હાતું બેઠો તો, બીવરાવા હાતું.
બે કાળજા, બે તમારા કામ નહીં.
એક તો ન્યારી ગયું, શું બે કાઢ
એક નીકળી ગયું પણ હજી એક વધ્યું તું ને ભમાઈ જશો ને તાર હાલ
એક વધી જ શું કામનું એક?
તમને નહીં ખબર
ઈ તો
એમ વાત હું
હોય.
તારે
આજે તમને નહીં
ભમાઈ નાખ્યું
ભાર્યો પાયે
અને
ભમાઈ.
ભમાયો.
આવી મસ્તી કોઈ દાડો કરતો નહીં. હમણે હાર્ટ એટેક આવી ગયો મને.
હોય
તો હવે વાત ના કરતા વાત કે હું સિંહને ભેરો લઈને હું
હવે વાત હવે અમે
એ તો હું હોય તો ભેરો લઈને હું
હવે અત્યારમાં
સમજી ગયા.
બે કાળજા હતા એટલે
ચમ અત્યારમાં ચમ સિંહને ભેરો
અરે તમે
એક તો
લાવ્યો?
આઘાત બીજું મને ખાલી છૂટા લે
વધ્યું ને. ના, બસ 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 હવે પતી ગયું.
હા એક તો
હેડો હેડો, બધું પતી ગયું.
આ કોઈ મસ્કરી ના આવી મસ્કરી ના કરતો ખોટી હવે.
અલ્લા મારું બચા વાળું મફલર બગડ લાશ્યું.
કોને હમણાં ના તો.
મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.